કોણે કર્યું ગોંડલને બદનામ કરવાનું કામ? gondal market યાર્ડમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જથ્થો કોણે ઘુસાડ્યો તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે અને જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી, માર્કેટ યાર્ડના સત્તાધીશોને જાણ થઈ ત્યારે સત્તાધીશો દોડતા થયા છે અને આ મામલે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી પાસે પણ રજૂઆત કરીને યોગ્ય માર્ગદર્શન માંગીને આમાં ગંભીરતાથી તપાસ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. એટલે શું કરી રહ્યા છે વેપારીઓ અને શું કહી રહ્યા છે માર્કેટ યાર્ડના ચેરમેન તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી ગણેશ ગોંડલના કારણે ગોંડલ ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યું છે, ત્યારે આ વચ્ચે આજે gondal market યાર્ડમાં ચાઇનીઝ પ્રતિબંધિત લસણનો જથ્થો ઘુસાડવામાં આવતા વિવાદ સર્જાયો છે. વાત કરવામાં આવે તો આજે gondal market યાર્ડમાં બે હજાર મણ લસણની આવક થઈ હતી ને આ લસણની આવક દરમિયાન એક માર્કેટ યાર્ડમાં નવ નંબરના છાપરામાંથી ત્રીસ જેટલા કટ્ટા છે તે પ્રતિબંધિત ચાઇનીઝ લસણના મળી આવ્યા હતા અને તેને જ લઈને ત્યાંના વેપારી દ્વારા માર્કેટ યાર્ડના કર્મચારીને જાણ કરવામાં આવતા કર્મચારીઓએ સત્તાધીશને જાણ કરી હતી અને સત્તાધીશો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે આ મામલાને લઈને જે gondal market યાર્ડના વેપારી છે તેમના દ્વારા શું માહિતી આપવામાં આવી છે, કેવી રીતે તેમના ઘટનાની જાણ થઈ તે સાંભળી લો.
માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે gondal market યાર્ડમાં અંદાજે ત્રીસેક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો છે. હવે લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાર્ડના સત્તાધીશો ગુજરાત લેવલે પણ વાત કરશે અને આને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે. તો હવે આનું જે ઘટે એ કરવું જરૂરી છે. આ આ લસણ ચાઇના આવવાથી ખેડૂતોને ઘણું નુકસાન છે અને બે હજાર છ અંદાજે બે હજાર છથી ભારતની અંદર આ લસણ બેન્ડ છે. મતલબ આ અત્યારે એક શું કરો, દાણ ચોરીનો માલ આવ્યો ને એ રીતનો માલ અમને જાણવા મળ્યું છે કે આ એક દાણ ચોરીનો માલ છે. તો એનો યોગ્ય પગલાં લેવા સત્તાધીશોને અમે વિનંતી કરેલી છે અને સત્તાધીશો સહકાર પૂરેપૂરો આપી રહ્યા છે.
આ હતા gondal market યાર્ડના વેપારી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બે હજાર છથી ચાઇનીઝ લસણ ઉપર પ્રતિબંધ છે, છતાં પણ આ ચાઇનીઝ પ્રતિબંધિત લસણનો જથ્થો કોણે ઉતાર્યો છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. આ ઘટનાને લઈને gondal market યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલારિયાનું પણ નિવેદન સામે આવ્યું છે, જેની નિવેદનમાં તેમણે કહ્યું છે કે ગોંડલના માર્કેટ યાર્ડના વેપારીઓ છે જેમ હીરાની જેમ તેમની નજર હોય છે ને તેઓ આજે ચાઇનીઝ લસણનો જથ્થો આવ્યો તેને ઝડપી પાડ્યો છે. તે મામલામાં તેમણે દાણ ચોરીની પણ આશંકા વ્યક્ત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે alpesh dholariya તે સાંભળી લો.
લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે. અને બધાએ અમને બોલાવ્યા કે ચાઇનાનું લસણ આવ્યું છે, જોકે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય.
કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે અને અમારા વેપારીઓની એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. એટલે અમે આ વાત જોઈ, સાંભળી અને અમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે. એના માટે અમે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને કડકમાં કડક રજૂઆત કરશું અને અમારી વેપારીઓની લાગણી અને માગણી યોગ્ય છે, કારણ કે વેપારીઓની લાગણી અને માંગણી એ પોતાના માટે નથી, આ રાજ્યના ખેડૂતો માટેની માંગણી છે. તો એના માટે અમે સમગ્ર કાર્યવાહી કરવા માર્કેટિંગ યાર્ડ તરફથી અમે વચન આપ્યું છે.
અલ્પેશભાઈ, કેટલા કટ્ટા એ લસણ આવ્યું છે અને ક્યાંથી આવ્યું છે, કંઈ માલુમ પડ્યું છે?
અત્યારે અમારે ત્યાંથી વાયા ઉપલેટાથી લસણ આવ્યું છે, ત્રીસ કટ્ટા જેવું લસણ આવ્યું છે અને અમારા વેપારીઓની જાણ હોય એ એક્ઝેક્ટ બરાબર હોય એટલે આના ઉપર વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે અને તપાસ કરવાતા જે કોઈ ગુનેગાર ઠેરવે એની ઉપર યોગ્ય કાર્યવાહી કરવા અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરશું.
ખૂબ ગંભીર મુદ્દો છે, કેમ કે પ્રતિબંધિત વસ્તુ જે ચાઇનીઝ લસણનો જથ્થો છે તે આ gondal market યાર્ડ સુધી પહોંચ્યો કેવી રીતે? કયા ખેડૂત દ્વારા આ પ્રકારનું ષડયંત્ર કરવામાં આવ્યું? કોણ છે આની પાછળ જવાબદાર? તે મામલે અલ્પેશ ઢોલારિયાએ ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી તો ઠીક, પરંતુ કેન્દ્ર સરકાર સુધી આમાં તપાસ કરવામાં આવે તે માટે રજૂઆત કરી છે અને આગામી સમયમાં જે કોઈ પણ દોષિત હોય તેને કડકમાં કડક સજા કરાવવા માટે પણ માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે તપાસના ચક્રો ગતિમાન તો તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે, આમાં કોણ દોષિત છે અને કોના દ્વારા આ પ્રકારના કૃત્યોને અંજામ આપવામાં આવ્યું છે તે આગામી સમયમાં આ સમગ્ર ચિત્ર છે તે સ્પષ્ટ થશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.